તારી રે દયાથી સ્ટાર ચમક્યા છે બજારમાં.
Raja Chamunda પાંચસો Patan ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એટલે રાતના ચમ બોલાયા હમન?
એટલે અમારો દવાખાને જવાનું થયું કોણ ને પેલા અમારા હાટો નહીં આવતો હોય ખબર હે?
શું થયું? હા,
ઈરા પડ્યા હે તો પગ બગ પાઈ ગયા.
પેલા પોપટલાલ.
ઓય પોપટલાલ હજારના બાર વટાવા આવતા ખબર શું માં આ એ નિયત આવું પડ્યા એમને શું આવીને પડ્યો હતી રાતનું.
હો હોય, શું થયું હતી?
ઈ બાઇક લઈને જતા હતા તો સોકડી એમ પડ્યા હતા.
એવું હોય તો તો હટ જવું પડશે.
હોય જ.
હેડો જલ્દી.
અને ઠેલામાં શું હે? ઠેલામાં તો પૈસા હર્યા.
ઠેલામાં તો શું હોય, એક્સિડન્ટ થયો હતી, મેં ખાવાનું હશે, પૈસા હોય પૈસા આમ હેડો.
એવું હે? હોવે.
અને સાધન શું કર્યું હોય?
સાધન તો કોઈ કર્યું નહીં. પેલા કિરણભાઈ નહીં આપડે, એ હમણાં નવી રિક્ષા લાવે છે, એને ફોન કરો હળો.
હા, તે ફોન કરે ને,
હારું હળો કરો.
નંબર હે ને?
હવે હવે નંબર રિંગ જાય એ પડે. હલો કિરણભાઈ બોલ્યા?
હા હોય
કો આપણે રિક્ષા લઈ જાવી હતી એટલે આપણો અમારે દવાખાને જાવું છું ને એટલે
ચોકણ અને ચેટલા ચિયા ગોમ લઈ જવાની?
પાટણ લઈ જવાની કોણ?
પાટણ લઈ જવાની.
હોવે
સારું તે આવો.
હારું હો, આવરો તો.
સારું આવો ઘરે.
એ હારું હળો કે આવો એમ કીધું છે.
શું કીધું? ના પાડે તો આપણું નામ લેજો, ચાલ ના શેનો પાડે.
એ હારું હળો
સારું, મારા ઓછાની રાતની વર્ધી આવી છે, હવે જવું પડશે તાર. આ ચાણ આવે છે ખબર, હટાયા હોત તો સારું હતું.
હેડો હેડો
હળો હળો લે
આવી ગયા તમે?
હેડો, તૈયાર છો ને?
હવે આવી ગયા.
હવે આવી ગયા.
જાવ, હાલ જ જવાનું છે.
તૈયાર હો ને તમે? હવે હાલ જ જવાનું.
ચાલુ કર, હેડો તો
સારું હડો તાર બેસજો.
હારું હળો.
બેસો, હેડો તો બે હેડો.
લે તું મારા બે પેલા કે છોકરાને.
હવે તું મોરવે,
હોવે.
અમે ચેડે બે હબો.
પાછળ બેહો કે પાછળ ફાવ પાછળ બેહો હોય મારે ઠરી જાહો ટાઈટના.
એટલે આ એવું હે?
હોય
એટલે અંદર વચ્ચે આવતો પાવતું હોય.
એ વચ્ચે બેહો, ટાઈટનો સાઈડમાં ના બેહાય.
આ તો જો રાતનો બીએ જાય તો જવા દો. હડો તાર.
કેમ રાતનું જવું પડ્યું તમારે?
એટલે ઇમરજન્સી એટલે.
રાતનું આ થોડું કામ હતું, ઇમરજન્સી.
હે હવે કાંટા બહુ હોય.
હોવે. એટલે આ છોકરો તો બહુ કમાણો, રાત દાડો કમાણો, તાણા નવી રિક્ષા છોડાય છે.
હા,
હોવે.
રિક્ષા ચેવી સારી હે ને?
એટલે આ રિક્ષા તો પૂરા એક નંબર છે, જોઈતી જબર હે.
જબર નહીં?
હોવે.
પૈસા બહુ બહુ આવી જાય હમણાં તો, કમાણો સારું.
આ લાવી દીધી,
હોવે.
આ લાવી દીધી સારું કર્યું. ભૂડો આ મજરે ના આવે તમારા જીવન.
આ કેટલામાં લાયો?
હોવે અમારે જેવું
રિક્ષા તો લાવ્યો ચાર લાખ નો.
ઓહો, બહુ પૈસા લીધા હે.
બહુ એટલે ટોટા ગળાવા હા તો ત્રણ લાખ ની છે, લાખ ના ટોટા ગળાવા.
પૈસા તો અત્યારે બધાના બહુ થઈ ગયા છે.
સાચી વાત હો.
હોવે.
મારા ઓછાનું પણ તમે રાતના ભૂડો અત્યારે
રાતનું
એટલે અમારે અમારે આટો નહીં પેલો આવતા ખબર હે?
હોય
એને પાક ભાઈ ગયો હોય સોકડીમાં પડ્યા હતા તે જવાનું કે હે.
બાઇક લઈને સોકડે પડ્યા હતા એમ કે હે.
એવું થયું તું એક્સિડન્ટ છે એમ?
હોવે.
તું ઓળખતો હશે લે પેલો પોપટલાલ.
હોય એટલે તમારી આવતા જોયેલા તો હે મેં.
પેલા આવો
હીરા હતા.
વાત તો સાચી.
એમ તો પાછા એ મેં તાર હગાની વાત નાખી પણ ઈરા કે થાય એમ કીધું તું ના પડ્યા જ બચારા.
એ વાત સાચી.
આ વાઘોડા ના આઢું લ્યા.
હોવે. એટલે ઓન મેં કીધું તું કે અમારે ભાઈનું હગું કે હોય તો કે એને કીધું તું કે છે પાળમાં.
પણ આ તો રાત કે રાત કેવાય એટલે પાછું એકલું નીકળાય નહીં. રોડ આવી ગયો હો.
હા ચાલે ચાલે.
રાત નહીં વાત.
ના ના.
શું થયું તું તારું?
એટલે જલ્દી જવા દે ને પછી હું બેઠા બેઠા વાત કહું તને.
સારું હડો.
વાત છે શું થયું ખબર હે?
હા,
એટલે આમ આજે સોટો સટક્યું મારીને પડ્યા સોકડી એમ.
બાઈક લઈને ઠોકણા એમ ને?
હવે હવે એ ભાગ બધા હોય એને તો પૈસા ચોથી લાવે તાત્કાલિક.
એ વાત સાચી.
અને પીતા બહુ ને પાછા તમારા આઢું તો
હવે એટલે એટલે પૈસા લઈને જવાનું કીધું મને.
હે,
પી પી જ કરતા આખો દાડી નહીં.
કોઈ નાટું તો આખો દાડી ચોવીસે કલાક પી પી
આમ બહુ બહુ તો નહીં વાંચ્યું ને એટલું બધું તો?
એટલે બહુ આજે તારા પાંચ લાખ ની જરૂર પડી બુડા.
અને પૈસા આલો હેડે એમ તમે?
હવે પૈસા આલો હેડે.
એવું હે?
હા હા.
અને બાઈક લઈને પડ્યા હતા
એટલે બાઈક નું બાઈક લઈને પડે તો ને બાઈક નું તો કોઈ આમ ખાધું જ નહીં રહ્યું.
એવું હોય
હવે તો એનું ખાધું રહ્યું હું એમ કહું.
વાત સાચી.
બાઈક ભાઈ થયું એમ?
હવે એટલે કોઈ બુડા એનું માથામાં ને બાથામાં કોઈ વાગ્યું હોય ને તે વાત જ છોડી મેલો.
આ તો હે,
તેમાં તાત્કાલિક તને કીધું.
ભૂખા કાઢી નાખે.
આ તો વાત આ તો સાચી વાત છે, પણ ભૂડો
જતા નહીં રહ્યું.
ના ના જતા નહીં રહ્યા પણ એમ કે થોડુંક એવું તબિયત થોડાક.
આ જતા રહ્યા વાળો ચિયો બેઠો છે તમારા અંગા? ચિયો આવ્યો છે?
લે આ પેલો આ કડવા
ચમ વાઢું મારવા બેઠો પેલા એમાં?
આ કડવાન ભત્રીજો લે.
હે
હવે કડવા હંગા ખાયો હે.
હે
આ મારો ભત્રીજો એવો છે જ.
હે, હાર તારા આ તો બુડો એવું હે, તાર તાર તો બાઈક હરખા હાંકવો પડે, સમજ્યા?
અને એને પેલી સોડી હતી ને એ તાર હગાની વાત મેં મેલી હતી એને ઘરે હે.
કના મારા એવું હે?
હવે
વાત કહું, આજે વાહી જવા દઉં, સીધો જીત જવા દઉં.
ના ના શોર્ટકટ મેં લે.
પણ એક વાત કહું,
શોર્ટકટમાં આપણે
હા
આપણે પોસરું જાવ સારું, થોડું સીટું પડે નહીં સારું.
કેમ?
એમ
એમ આ રસ્તો નહીં સારો, ખૂંખાર રસ્તો,
એટલે ના હારો હોય તો ઓ ભાઈ જલ્દી પહોંચી જા.
પણ વાના વાન આઠું પેલું થયું હોય તો આમ જાદે શોર્ટકટમાં.
ખૂંખાર રસ્તો હોય. મારી વાત હોભળો તમે, મોનો એમ હું સાચું કહું.
એટલે કશું ના હોય એ તો બધું કહેવાનું.
કશું બુડા. હા
હે,
પેલા આપણે ડોહા પેલા
તાણે તાણે
એવું હે?
અને બુડા જલ્દી જવાનું એટલે કહું.
એટલે ભૂડો જલ્દી જવાની વાત સાચી, પણ હવે થોડુંક સેટું પડશે, પણ ભૂડો યાર વહી જશે તો.
પણ એને એને મારી વાત સાંભળો, એનું ઓપરેશન હે જ નહીં એ ડોક્ટર લેતા નહીં પૈસા વાળું, એટલે તાત્કાલિક જવાનું પડે.
હા હા,
એટલે આ ઓહે જા દે ને વાતમ ને વાતમ જતા રહે વાનો આઠું.
હવે હેડજે બુડા જવા દેજે તો.
તો હું તો જવા દઉં તમારે, મારે તો ના નહીં, પણ કોઈ આના થાય તો મારી ગેરંટી નહીં.
હા તાર
હારું હારું.
હું તો પણ મારી જવાબદારી નહીં હો.
કેટલું મોટાનું
ખાય ખા આખો એટલે હટ પહોંચી જશે ચાલે ને.
વો વો
હા, આ સામસુમ સામસુમ રસ્તામાં તો એવું છે તાર.
હા હા જવા દેજે બટી તું. હોવે
ઈ આ કોણ હે?
આ કોણ હોઈ રહ્યું?
એટલે રાખજે આ.
ઉતરો લે ચેકો ચેકો.
હાલ હેડો હેડો.
એટલે આ ચિયો પડ્યો હોય જોવું પડશે.
જોવું પડશે કોણ હે?
એટલે કોણ હાર્યો?
એટલે કોણ કોક છોકરું લાગે લે.
લે ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો.
લે ચિયો છે આ ઉભો થાય એમ નહીં, કોઈક એક્સિડન્ટ નહીં થયો ને?
એટલે બાવળે એમ લાસી દઉં ને હું તો કહું આ એક્સિડન્ટ થયો.
એવું લાગે પગ મેલો એમ ના ઊભો થાય. કોણ હે?
એ એમ ડાયરેક્ટ અટશ્યો ને એટલે પેલા જો કોઈ થયું નહીં એમ તો હાથ આવે હે.
હાજો હે?
હોય હોય
એ પગે બગે કોઈ નહીં વાજી લે. ઊભો કર,
તઈ ઉભો કરજો, તઈ ઉભો કરજો.
એક્સિડન્ટ નહીં થયો. ઉભો કરો, ઉભો કરો.
થાય
ઉભો કરો. અલ્યા ના, આ કનો હેલે?
દારૂ બારૂ નહીં પી ગયો?
કોણ કોણ હે તું?
એક્સિડન્ટ થયો શું?
કોણ ભાઈ?
હે,
ભાઈ
કોણ હે?
શું થયું?
હું તો આ પેલા બાજુલા ગામનો હું.
શું થયું તું?
ચમ તે રોડ વચ્ચે હુઈ રહ્યો?
રોડ
એક્સિડન્ટ થયો તો હાલ.
હે કનો?
હા, આ બે બાઈક હતા તે હું આમ વચ્ચે જાજો ને તે મને ડાયરેક્ટ જ ઠોકરાડી દીધી. હું ડાયરેક્ટ ના
તે તને વાજ્યું જ નહીં ને બહુ?
તે પણ તો લોહી તો આવી નહીં છે, આ બધી લોહી તો આવી નહીં પૂરા.
વાજ્યું નહીં મને.
તો તો નસીબ વાળો કહેવાનું, વાજ્યું નહીં,
ના વાજ્યું નહીં,
તો સારું કહેવાય,
નહીં વાજ્યું.
બહુ વાજ્યું નહીં.
તું બચી ગયો કહેવાય. હવે
બહુ વાજ્યું નહીં તો વાજ્યું નહીં તો શું કરું?
ના ના નહીં વાજ્યું.
ઊંચી જાય તો બે ફોન થઈ જાય તો ખૂબ
બે ફોન થઈ જાય ખબર જ નહીં ચેવું જો એમ.
એવું હોય
આ તો સારું કર્યું અમે આવી ગયા, નકર કોક પટાઈ લાખો તો એનો.
હા,
વચ્ચે કોક સાધન વાળા ઉપર સડી જો સડાઈ દો તો શું કરો?
હું અશુબાના તમને ભાડે મૂકું કોણ હે?
આ અમે જાતા હતા પાટણ રિક્ષા લઈને, તે તમે વચ્ચે પડી રહ્યો તો અમે ઉભી રાખી રિક્ષા.
હા હોવે
એવું હે?
મોરી કોણ હે?
હું તો અશુબાનો સમજો કે કોણ આવ્યું હે, મને તો ખબર જ નહીં.
તે પણ આવી રોડ વચ્ચે ના હુઈ રહ્યા, સાઈડમાં હુઈ રહ્યા કે?
હા
પણ ખબર નહીં, બે ફોન થઈ ગયો તો હાલ તમે જગાડે ને તાર
એટલે જો ભય ના પડતો
હોવે
ખબર જ પડી હે.
એવું હે?
તો એવું હોય સાડો દવાખાને લઈ લેવાનું.
હા, ના ના નહીં આબુ, નહીં આબુ દવાખાને.
દવાખાને આબુ હે? દવાખાને આબુ છે?
ના ના નહીં આબુ દવાખાને.
હા હેડ લે,
અને વાત કહું, મને ઘર ચોકડ, તાર ઘર ચોકડ હે, ઘર મેલવા આવો.
ઘર તો કાણ કહેજે તું.
એ તો હું જતો રહીશ હવે ઘરે તો.
હારે ઘરે
એકલો?
હવ રે, જલ્દી આવ લે,
મેલવા આવે હેડે. કોણ જલ્દી આવે લે?
જલ્દી આવો.
અલે લે આ ચિયા આયા લે.
એ હે મજા આવી ગઈ, મજા આવી ગઈ. આ તો પૈસા પૈસા થઈ ગયા, પૈસા પૈસા થઈ
લે ભરે.
એ
અરે મરી જાવ લે.
ગયા તો.
ઓય એ છોકરા, વાત કહું, મેં તમને કીધું તું
ઓય
હા
તું આ રસ્તે ના આવશો,
એ ઠેલો લાઈ લે,
અલ્યા પણ આમ એ આહુ હોય લે, એ ગળું ના વ્યાર તો પુડા, મહેરબાની કરીને.
આ રસ્તે ના આવશો, તમે નતું કીધું મેં?
અલે
ઓય
એ ઠેલો ઉતાર લે,
હું કરે લે આ છે કોણ લે
લે નહીં કશું.
ઠેલો લાઈ લે.
આર્યા?
ઓય ઓય
લે ફોન છે લે, વાગ લે, આ કોણ છે આવું?
વાત વાત કહું લે એ. ઓય ઓમા
હા,
માર તો ફોન એ લઈ ગયો.
લે ઓય વાત કહું.
હા એટલે આ ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
હું નતો કહેતો તમને ભૂડો હોય ના આવે આ રસ્તે.
ઓય બંધ થો લે. એ આપણે બધું હોય ને ચેક કરો, હું કાઠું ઉપર પકડજો.
ખાટલો હું પકડું લાય.
લાઈનમાં કર, લાઈનમાં કર, લાઈનમાં કર.
આ લાઈનમાં થઈ ગઈ.
લે લાઈનમાં થઈ ગયું,
અલે લાઈનમાં શું કરો હો?
લાઈનમાં શું કરો હમન?
એ
એ પુડા અમાર ના લૂંટશો લ્યા, ગરીબ માણસ અમે.
ગરીબ તો ગરીબ વાત કરો, અમે ગરીબ ના જોવો હોય કણ.
સહી આવ્યા ગરમી.
એ હું તમારા હાથ જોડે, મને જવા દો લ્યા,
તમે બંધ થો. આ રે રે ના તારી ખુશી કરે છે, હમણાં મોનતા નહીં.
ઓય સોનું મોનું ઉભું રે લે, ખબર નહીં પડતી.
એ ઓમ સા લાઈનમાં થા.
એ વાત કહો, અમે દવાખાને જા જવા દો, દવાખાને જા,
લાઈનમાં ચાલે
જવા દો લ્યા, અમારા હાથો મરી જા પુડો.
દવાખાને જવા દો, દવાખાને જા લે, અમે જવા દો.
હોવે
એ એ
એટલે એ બંધ થા લે, એ બોલ બોલ કરો, ખબર નહીં પડતી.
બાકી બાકી લઈ લો બી આ.
આ હોય લાઈનમાં કરજે, તું લાઈનમાં કરજે.
એ લાઈનમાં થા.
એ તું લે, તને તો ઊભો રાખવા નહીં લાવ્યો.
લાઈનમાં.
લઈ હું
કશું નહીં લે, લે કશું નહીં લે, રવા
અહીં ચલો લે લે, હું વાન ખીચામાંથી કાઢું.
હું એ હવે
દે.
એટલે આ પુડા કોઈ નહીં, એ ફોન લે,
કોક કાઢું
હારું લે નું.
અરે પુડા રવા દે.
એ ફોન લઈ લે. મારી પાસે તો કશું નહીં.
લે વન જોડે પાકીટ જેવું હશે
એ
આ રીતે વાંધો જોડે પાકી.
કોક.
અલે ઉભો રે,
હારું લે,
નહીં ભાઈ,
લે
હારું હારું હારું.
નહીં નહીં.
ચો કાઢી લે, એ રવા દે.
ભાઈ
ઓય સોનું
એ મેલ દે લે પાકીટ લાય.
લે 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 લે.
મોનું ઉભું લે.
હું ના પાડતો તો તમને કુડો યાર, તમે માનતા નહીં અને હાથે કરીને લૂંટાવાના ધંધા કર્યા છે તમે યાર, માનતા નતા.
એ વાત કહું લે, એ આ તું પકડજે, પકડ રાખ. ઓય બંધ કર ઓમાય લે લે વાત કહું,
પૈસા બહુ હોય.
હા
ઓય લાઈનમાં ઉભો રાખ ને, આ શરીર રાખ જોડે, હું બધું હજી પાછું ચેક કરું.
હાલે.
એટલે લૂંટશું નહીં લે, અમે
એ લાઈનમાં ઉભા રહો લે.
એ છોકરા તારી
આ જહર્યા બધું.
ઓય બંધ થો લ્યા.
મદદ કરવા જે આમાં બધું
મદદ હો કરી.
એ મન છે ને હમણાં એક કિલો ઊંધો પાડી. એ રિક્ષા બિક્ષા ચેક કરો
લે રવા દે લે, કોઈ નહીં આમાં.
એટલે એ તો રિક્ષા ચેક કરું.
જલ્દી કરો ને.
હા બીજે પાકીટો છે ને હમણાં.
લાવો લાલે પાકડ પાકડ વાલો જલ્દી.
કોઈ નહીં લે.
એ હાથ ના ચાલીસ લે.
અરે એ માર મસાલો છે
લે
લે પૂરા બીક લાગે.
એટલો ખાવા પીવો.
મસાલો મસાલો લાય મારે ખાવાનો.
લે લે લે
મારી તો ભાઈ પેલા ભાઈએ લઈ હતી, આ ભાઈએ લઈ હતી.
એ લઈ લીધી ના ચાલે, જોવું પડે.
એ
એ સારી
ફોનમાં લઈ લે બધું.
હું તો કઈ ના પૂરા એ જવા દો પૈસા મને ગરીબ માણસ
આ સારી ચાલે લે.
ચાલો લઈ જા.
લે. એ આ વીઘો વેચીને પાંચ લાખ લાવ્યો.
બંધ ખાન લે લે કઈ લાખું લાવજે
હા લઈ જો લે, લઈ જાજે ભાઈ, લે હોય લઈ
કઈ નાખી
તાણ ઓય કે બંધ થતું નહીં, ખબર નહીં પડતી.
જાતો તને.
હું ના પાડતો તો તમે ના પાડતો તો
અરે આ રૂપિયો નીકળ્યો લે,
લે રૂપિયો કહું છું.
એ તું પેલા ગોળ કાપી નાખી, હરખું પકડ લે.
આ રૂપિયો આ રૂપિયો નસીબદાર હે. હું રિસ્કા ફેદી ના રિસ્કા લે હોય તો કોઈ નહીં લે, હોય તો ખાલી એકલું પેશી કલર કરવાનો પડ્યો.
અડી જા હમણાં મરી જા હાવથી ને.
હમણાં ચાલી દેજે પાછો. ઓય રિસ્કામાં કોઈ હતું લે?
રિક્ષામાં
રિક્ષા કશું નહીં.
વાત કહું
તો કશું નહીં.
કેમ કોઈ નહીં.
ભર ભર અંકલજી
એ આ પાકેટ નહીં લ્યા.
ચો હંતાડી દે પાકેટ.
એટલે જો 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 એટલે તું મારા પાસે લાવજે.
પાકેટ નહીં પા.
આ લે રાખ, હારી રાખ, હા રાખ, હા રાખજો હો.
આ તો હું ભાળી ગયો જે પાકેટો રાખે પા.
લે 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 પૈસા પડી ગયા.
લે પણ ચમ આટલું બધું લૂંટો છો?
ઓય અમાર
હા
લાવ લાવ
લે રૂપિયો છે લે.
વાત કહું ઓમ તાક હવે.
કોક તો રહેવા દો હવે, કોક તો રહેવા દો.
ઓય
લો તને આલ્યો.
અમાર ઘરે જાય તો રાખો.
ઓય બંધ થા લે, ઓય બંધ
રૂપિયામાં
એટલે આમાં ઘરે જાય તો રાખો.
થો લે, લે બંધ થા ને હમણાં.
એ બંધા હું કે લે આ.
લે તને શું કરવા રાખ્યો લે? લે આ તો યાર ઉભો રહ્યો, નવો ટીમમાં ખોટો લાયા
એટલે પણ
એ
આપડી.
અલે જીભ કાપી નાખી આની.
લે બંધ થા ને યાર, તું હાલ ઉભો રે અને વાત કહું.
હા
હા આપણે ઓવાન કો કરો, તને નહીં કહેતો લે, આપણે ઓવાનું કો કરો.
બોલો શું કરું?
હવે આપણે કાઢી મેલા
કાઢીને તગડી મિનિટ આપણે જતા રહીએ.
હવે એને ઘસી નાખું વાળા.
કશી ના હાવ થયો.
મારી વાત સાંભળો,
એ
ઓય લે બંધ થાનો ખબર નહીં પડતી.
મારી વાત સાંભળો. મારી રિક્ષામાં ગેસ નહીં આપવું જોઈએ, ખાલી ગેસ પુરાવો હાલો.
ઓય ઓમરેજી લે ઘસી નાખું.
આજ તારું મર્ડર.
એટલે આ સારી મેલ લો, જો ખાલી તમે અચ્છા હોય ને
ગેસ પુરાવો હાલો.
એ તારું મર્ડર
તો સારી મેલ લો.
એ સરી અમારું આ તો હથિયાર કહેવાય, તું બંધ થાજી.
આજ કરી નાખશે.
હા
આજ તારું મર્ડર પૂરું.
એ વાત કહું, ઓય કોઈ આવતા નહીં હો લે.
હારું
ઓય ઓમ નીકળો, રિસ્કા ઓમ જતા રહો, રિસ્કામાં લઈ જવાની. ઓમ નીકળો.
રિક્ષા તમારે ચો લઈ જવાની હોય? રિક્ષા તો મારી છે.
ઓય હમણાં જીવ વાલો હોય જતું રહે ને, હમણાં ખબર નહીં
સમજાય?
એ થાપ ના દઈશ લે.
પડતી.
શું હે તે
ડોહલા થાપ દે.
ઓય ઓમ હાડી લે, અમારો મેમ્બર હાડી
લે પૈસા લઈ જાય ઉપરથી.
અલે એ પણ રિક્ષા તો રવા દો,
ઝાપટ લે ઝાપટ.
રિક્ષા તો રહેવા દો, રિક્ષા તો રહેવા દો,
બસ લેજો એક.
પૈસા તો હો લઈ જાય, રિક્ષા રવા દો.
એટલે હમણાં એક જ તરવાલા તો કાપી નાખી.
રિક્ષા તો રહેવા દો.
લે આ શરીર જોઈએ,
લે આ રિક્ષા બાપડા છોકરો બહુ મહેનત કરીને લાવ્યો. આ
ના યાર ને લે બખાડો કર્યા કર રાજી.
મહેનત તો કામ નહીં કરતા આટલી બધી.
લે જાન ના કહું તારે.
ઓય કશું નહીં, ઓમ નીકળો હડો.
એ હડો લે, અરે બગડે ને તો
અરે
હમણાં કાપી નાખો
હમણાં કાપી નાખશે.
હો વાહન જતા રહ નકર મારી નાખી.
હડે હડ. એ
લે એ સોર તમે મર્યાદામાં રહેજો.
લે પૂરા હમણાં હમણાં નકર ઓય, આપણે રિક્ષા લઈને નીકળવાનું
એ રિક્ષા
હેડો રિક્ષા લઈને જતા રહો આપણે.
કરજો, હટજો.
શું કહેતા તું લે?
કહો આ રસ્તે ના આવશો, ના આવશો, પેલા રસ્તે જવા દીધા
વાત હાચી લે તારી, લૂંટાઈ જાય.
ઓવે
તો એક
અને હવે તમારા આઠું શું થાય?
લે, આડું તો હું ઉપડા મારા પૈસા જ્યાં નાખું.
હે,
હોવે હોવે
એક અડધો કલાક લેટ થયો તો આ બધું કશું થોત જ નહીં. મેં
વાત સાચી હો તાર કે
એ મોની જાવ તો સારું તું આને કે.
તમને ના પાડી હતી.
જિંદગીમાં આવીને આવા કોઈ સુનસાન શોર્ટકટ રસ્તા લેવા જ નહીં.
આ બે નતા મોનતા.
બીજા બધું ખાલી કરી મારી રિક્ષા જી ચાર લાખની.
હા
લે માર તો પાંચ લાખ ગયા ને પેલો આઈફોન ગયો માર તો લાખ રૂપિયા.
તો મારે તો જોડે પાકીટમાં પૈસા આખા દા
લા, અને હવે ઘરે ચેવરી ના જા આપણે?
હા
આખા દાડાની વર્તી એના પૈસા જ્યાં મારી રિક્ષા
હે, ઘરે
હાર હેડજો.
પાકીટમાં હતા.
ચેવરી ના જા?
હવે હેડતા જ જાવ ને પાછા, બીજું શું કરીએ?
હા
હેડતા નહીં ઉભો રહો. હું એમ તો કોઈ હું જેવો તેવો નહીં, ચાર લાખ શું જો ફોન બચે. આમાં કોઈક છોકરો કહેતો કે ગૂગલ પે એમાં પૈસા પડ્યા સુજી, તો આપણે આમ મજરાઈ જાય.
હવે હવે તમારા બેંકમાં પૈસા પડ્યા હે
તો લે ઈજી પડે, આપણે કોક કરીને કોક સમગમાં જતા રહડો.
પચાસ હજાર જેવા પડ્યા
તો આપણે ગૂગલ પે કરીને પેલા ગૂગલ પે કરીને જતા રહીએ, રિક્ષા કરીએ કોકની.
પણ અમે શું જહા. હોવે
ચાલે ને, રિક્ષા આગળ જઈને રિક્ષા
આવ લો હડો, આગળ હડો.
હા હા
કરીએ.
હેડે.
હેડો હેડો,
આ રિક્ષા ખાસા નવી નવી હો, કેટલા ખબર, ચાર ત્રણ લાખની હશે.
હું બેસી જાઉં.
બેસી જાય એમ.
બેસજો લે.
ઓય, એટલે રિક્ષા કોઈ નહીં આવડતી?
એટલે મને આવડે એટલું.
આ તો મેળાઈ ગયો.
આવડે ને તો આચી લે, હેડ બેસી જાય.
હા
લે, હું બેસી જાઉં, ઉભો રાખી એટલે મિલ દેવા દીધી ચીડે. બેસી જાય તું.
ઓય મેલ દે લે ડેટી.
ઓય ડોન, શું તારો હમ સમજીને બોલ થોડું.
હા મેલ દો ડોન.
એટલે વાત કેવું કોણ તું તો આપણે રિક્ષા છોડી ને એ છે ધક્કો માર રાખવાની તો આપણે આવડતી જ નહીં.
હા હા, એટલે હવે આવડે હે નોન પણ.
આવડે
આવડો.
હા લે બેસજો તમે.
હો હોય, એ તો તમને આવડે હે.
જવા દે.
રડો પેલા હેડ જા દે,
લાઈટ ચાલુ કરું પડશે. એટલે લાલ લાલ હજી કરે કે.
થઈ થઈ થઈ, જા દે, જા દે. એટલે આ તને આવડતી લાગતી નહીં.
મારા પાટણની રહે ચર્ચા.